મારો બેટો શું જમાનો આવ્યો છે, જ્યાં લગન ઉછીના જડે ને ત્યાં લગન માણસ કામ જ નથી કરવું. બોલો, એક દી ઓલો ભગલો આવે, દાદા જીવન ઉછીના. એક દી ઓલો ભીમલો આવે, દાદા લાવો ને થોડાક રૂપિયા ખૂટ્યા છે, હવે અહીંયા શું જાડવું હોય છે તે ખખેરીને દઈ દઉં. આ રે એમ
કા પેલા શું કરે?
બેઠો હોવ.
થોડાક પૈસા ઉછીના જોતા.
એ નથી.
તારી પાસે નો એવું બને, આવડો મોટો કલાકારનો દીકરો દેવા નથી એમ નથી કેતો.
એ ભઈલા, હમણે પ્રોગ્રામ પ્રોગ્રામમાં બધે ધબડકો છે, એ ક્યાંથી આવવા તો જોઈને પૈસા
ભઈલા, તું કલાકાર થયો ને કેટલા વરા થયા?
ઘણા વરા થઈ ગયા.
તો કોઈ દી રૂપિયો ઉછીનો દીધો? ના ના દીધો.
એ આમ તાલુકા નાખમાં નથી, અહીંયા તારો બાપ મેર પડતો, કલાકારના રાફડા ફાટ્યા છે અને ધંધો હાલે હમણે કો ડીમ.
તાર ધંધો ડીમ હાલે હે?
હા.
ના ના ડીમ જ હાલે હે ને?
એ હા.
તો રે તારો ધંધો હાલે ને એવો માણા મોકલી.
એ કોને મોકલી?
એ રે હું હમણે મોકલું.
એ કેતો જ જા. મારા બેટા ઉછીના નો દીધા ને તો આમે ખર્ચો કરાવશે, આ કોને મોકલશે?
ઓય, અહીંયા તો ક્યાં જો તો?
હું હે? એ ભજન સાંભળવા તું જા.
અહીંયા ભજન હાલે, આપણે તો જવું જ છે ને.
ભઈલા ભઈલા, તે મને પૈસા ઉછીના નથી દીધા ને, પણ તારી પાસે કેમ કઢાવવા ને એ મને આવડે છે.
શું આયો?
દાદા, તમારા ભાઈને ભજન સંભળાયા. હું તમારું ઓટે દારૂ પીને પીળો છું, તમે મને કોઈ દી ભજન સંભળાયા? આજે એકાદું ભજન ગાવું સાંભળું.
મારો દીકરો આ પી ગયો હે ને, આને ના પાડીશ તો નો થવાની થશે. લાઈને એકાદું સંભળાવી દઉં.
દાદા, તું વિચાર કરો તો ભજન ગાવા દ્યો ને એકાદું.
હા હા, રે રે બાપા રે. હે જૂનું રે થયું.
દાદા, યો યો, એક પેક મારી લઉં ને પછી સાંભળવાની મને મજા આવશે.
દાદા હવે ગાવ ને, ચાલુ કરો.
જૂનું રે તાયો રે દેવાળ જૂનું
દાદા તમે એક ગોતલો માલી લ્યો ને, ભજન ગાવાની મજા આવશે. લ્યો.
રે ટપુડા રે. આમ જો તું એમ કર ભૈયા, તું આજ નહીં કાલ આવજે હા પરવા. મારું બેટું અત્યારે મારે બહાર જવા જવું પડશે.
હે
હા હાલ હાલ ભૈયા.
મારા દીકરાને બહુ લાગી લાગે છે.
હાશ બલા ગઈ. ક્યાંથી ક્યાંથી વી આવે છે આવા લોકો.
એટલે કે આમ પૈસા રાજીપે માગ્યા ઉછીના નથી દીધા ને, પણ ઓમય પૈસા તો લેવા જ છે.
મારો દીકરો આ જાતો નથી એ કઈ. એટલે ભજન અત્યારે નથી ગાવા, તું જાને.
એ આ ભજન વાળો નથી.
તો આ બીજો કયો ગુડાણો?
મારો દીકરો આમ તો પિયાલનો દીકરો તો નીકળ્યો.
આ બે જાઓ, બે જાઓ, કાયો બે જાઓ.
પણ વાત શું છે?
તમને તમારા ભાઈએ નથી કીધું?
હે
એ હા, એ ઈ તમારી વિધિ કરવાની છે. તમારે ધંધામાં મોરું છે ને,
એ ભાઈ આયો એ રસ્તે પાછો વિયો જા. એ મારે વિધિ નથી કરવાની.
તો લાવો પંદરસો રૂપિયા ભાડાના.
હે તો વિધિના કેટલા થાય?
હા, હજાર રૂપિયા, પણ ભાડું માની નાખે ને.
મારું બેટું મારો ભાઈ ન હોય ને વિધિ કરાવશે.
ભગત, શું વિચાર કરો હો?
એ કાંઈ નહીં, પણ આ વિધિમાં કરવાનું છે શું એ તો કયો.
એ કાંઈ કરવાનું નથી. હું તમને એક લીંબુ મંત્રી અને દઉં ને એટલે ચાર રસ્તે જઈ અને તમારે મૂંગા મૂંગા મેકી આવવાનું, અને પછી રિટર્ન વરો ને જ્યારે ત્યારે તમારે ચાર રસ્તાની ધૂળ લેતી આવવાની. પછી એને હું અહીંયા મંત્ર મારી અને એ પછી હું મૂંગા મૂંગા મેકી આવીશ.
અને એમાં હું બોલી જઈશ તો?
બોલી જાવ તો કામ ન થાય.
અને તમે બોલી જાવ તો?
હું બોલી જાઉં ને તોય ન હાલે. ત્યાં કાંઈ મારા ઘરની ધોરાજી નથી હાલતી. અને આમ જો દોસડા બોલી જાવ ને એટલે હું એક રૂપિયો ન લઉં.
હા તે વાંધો નહીં, કરો વિધિ. હવે મારા ભાઈએ કીધું મારે ક્યાં જાવું.
હમ
હમ હમ હમ.
એટલે દીકલે ઓલા ડોહાએ ધક્કો દીધો, દારૂની કોથળી ધોલાઈ જઈ. હવે પૈતાય નથી, શેનો દારૂ પીવો?
આ મારો ભાઈ રહ્યો ને એ ન હોય એ કરશે, પણ કાંઈ વાંધો નહીં દીકરા મારા. આમ જો આ વિધિ પાંચસોમાં ન પતાવું ને તો હું ભૂરો દાદો નહીં. વાહ ટપુડા વાહ, તે મને એક સંપલ માર્યું તું ને, આલે આ પાંચસો ની નોટ. આઈ લે.
મેં ક્યાં લીંબુ બોલ્યો નતો ને ક્યાંય?
હા હા, ના ના.
આ તો વાંધો નહીં.
હમ હમ.
દારૂડિયો છે, દારૂડિયો.
ઓલા ડોહાને એક સંપલ માર્યું હતું, પાંચસો નોટ આપી. આને ધરવી દેવો છે એટલે ડટા ને ડટા આપી દે આપણને.
બોલતા ને વિધિ ફેલ જાય છે.
આને સમજાય ને, આ દારૂડિયો છે ને, હમણાં આનો કાઢી નાખી દાઢું.
બસ બસ, હાલો હાલો તમે
પણ ક્યાં જવું છે?
તમે હાલો ને બાપા,
પણ ભૂલા ડોહા, પૈસા, એ પૈસા,
જાઓ. આમ જો માર બાપલિયા જે બસમાં આવ્યો ને એની બસમાં વયો જા. તું બોલીને બેઠો જા જા તું.
પણ ભાડાના પૈસા ગયો.
એ કાંઈ નથી, તું જા અત્યારે. માર બાપ વિધિ ફેલ કરી. હાશ, પાંચસો માં પતી ગયું. આ મારો ભાઈ રહ્યો ને એ નો હોય એને કાઢે છે.
આય પૈસા લાય પૈસા. કેટલા સંપલ માર્યા તા હે?
તારી જાતના સંપલના દીકરા.
કાંઈ.
有人。